Ghazal, જેમાં નિષ્ફળ પ્રણયની વેદના છે. ચોપડીમાં સાચવેલું ફૂલ પણ થઈ ગયું ઉપવન તમારી યાદમાં, તમારી યાદમાં. ગઝલ, જેમાં મનુષ્યની પામરતાનું સચોટ નિરૂપણ છે. કેમ કહેવું જળ તણો કંઈ ડર નથી, ધૂળ છીએ આપણે, પથ્થર નથી, પથ્થર નથી. ગઝલ, જેમાં સંબંધોની પોકળતા છતી થાય છે. તે બાવળિયો શાના માટે વાવ્યો છે? મેં તો મારો રસ્તો બદલી નાખ્યો છે, બદલી નાખ્યો છે. ગઝલ, જેમાં પડકારો વચ્ચે પણ ખુશીથી જીવવાનો સંદેશ છે. ચોતરફ ખુશ્બુ ફકત એની છવાતી હોય છે, જે કળી કાંટા વચાળે મુસ્કુરાતી હોય છે. સચોટ અભિવ્યક્તિ અને આગવા અંદાજે બયાન સાથે સરળ બાનીમાં અભિવ્યક્તિ કરતા આ ગઝલકાર છે અમરેલીના યુવાન શાયર Agan Rajyaguru. પરંપરાની સાથે આધુનિકતાનો સુર, અવનવી રદીફ અને અનોખા કાફિયા સાથે છંદ વૈવિધ્ય અને પોતિકા કલ્પનો દ્વારા વિચારોની ચોટદાર રજૂઆત એટલે અગન રાજ્યગુરુની તરોતાજા 120 ગઝલનો ગુલદસ્તો Tamari Raahma. આ ગઝલ સંગ્રહ નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. અને હવે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.